જય માતાજી, જય ગોધમાવારી. તો હાલો માં ગોધમા ડુંગર અને ગાત્રાળનું સ્થાનક. તો અહીંથી પગથિયા ચડીને આપણે જવાનું છે અને બાજુમાં જ નાની એવી ગૌશાળા. તો માતાજીની આરતીનું ટાણું છે, સંધ્યા ટાણું છે, તો ધીરે ધીરે આપણે હાલે રાખીએ તો આરતી ટાણે માતાજીએ પહોંચી જઈએ. જય માતાજી. તો દોસ્તો, આપણે સીડી ચડી રહ્યા છીએ અને અત્યારે હે આરતી ટાણું, તો માતાજીના આરતી ટાણે છે આપણે ફટાફટ સીડી ચડી જઈએ, જેથી કરીને માતાજીની છે એ આરતીનો લાભ પણ છે આપણને મળી જાય. તો ધીરે ધીરે આપણે હાયલા રહી. એટલે જય માતાજી ગોધમા ડુંગરવારી, જય ગાત્રાળ, જય મા ગાત્રાળ, જય ગોધમાવારી. જય મા ગાત્રાળ, જય માતાજી, જય ગોધમાવારી. તો અત્યારે માતાજીના દર્શને આપણે દર્શન કરી રહ્યા છીએ આરતીના અને સંધ્યા ટાણું ધર્મની ધજા ફરકે છે. જય માં ગોધમા ડુંગરવારી. તો દર્શન કરી રહ્યા છીએ આપણે માં ગોધમા ડુંગરવારી ગાત્રાળમાં. જય માતાજી. સંધ્યા ટાણું આરતીનો સમય. તો જય માં ગાત્રાળ અને ગોધમા ડુંગર. તો આપણે માતાજીના દર્શન કર્યા, આરતીનો એ લાભ લીધો અને હવે આપણે હાલીએ છીએ આપણા ઘર તરફ. જય માતાજી, જય ગોધમાવારી. તો હાલો હવે આપણે હાલશું ધીરે ધીરે નીચે. હવે દર્શન કર્યા માતાજીના ગાત્રાળમાંના, મળશું તે પાછા નવા વ્લોગમાં. જય માતાજી.